તમારે જો હજી વીસથી બાવીસ વર્ષની ઉંમરમાં હજી પણ રાતે કામ કરવું પડતું હોય ને ભાઈ, તો તમે હજી જિંદગીમાં સક્સેસ નથી થયા, બરોબર? કામની વાત કરું છું હો હું. કાળી મજૂરી કરવી પડતી હોય ને તો એ તમે હજી સક્સેસ નથી થયા ભાઈ. હજી તમારે કહાવાની જરૂર છે ફૂલ. વીસથી મતલબ એનો વીસથી બાવીસ વર્ષમાં તમે કાંઈ હાલ ઉખાડ્યું નથી હું. બાકી જે સક્સેસ થઈ જાય એ પછી એમ કે ભાઈ અમે રાતે કામ કર્યું, તો ભાઈ એ અલગ વાત છે, બરોબર? એ રાતે એનું કામ કરતા હોય, આપણે મજૂરી કરતા હોય, તો વાત એ ભાઈ લાખ ગાડાનો ફેર પડે એમાં. તો સક્સેસ થવું હોય ભાઈ તો બહુ ઘાવું પડે, આ બહુ અઘરી વસ્તુ છે. બાકી આપણે જો બધું જે છે રિયલ જ કેવી છે, આપણો અનુભવ ખુદનો પોતાનો એક્સપિરિયન્સ છે એ બધું કેવી છે, બરાબર? રિયલ વસ્તુ જાણવી હોય તો આપણને ફોલો કરો, બાકી તમારી મરજી. બાપા સીતારામ.